હો ઠાકોર ફેમિલીમાં દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો.
સ્ક્રીન ઉપર તમે ફોટો જોઈને મિત્રો તમે સમજી ગયા હશો છે કે કેના માટે વિડીયો મિત્રો આપણે લઈને આવી ગયા છીએ. મિત્રો, આપણે એક જ લઈને આવી ગયા છે ઠાકોર ફેમિલી વિશે મિત્રો વિડીયો, કે તમે જે હાલની તારીખમાં વિડીયો તમે જોયા હશે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં કે જે ઠાકોર ફેમિલી ઉપર મિત્રો હાલની તારીખમાં બહુ એટલે બહુ કઠિન બીમારી થઈ રહી છે, કે એ જ કે ઠાકોર ફેમિલીના મિત્રો બહુ એટલે બહુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમે જે આપણે યુટ્યુબમાં તમે બ્લોગર જોયા છે મિત્રો, ઠાકોર ફેમિલીમાં મિત્રો તમે બધા માણસો પણ જોયા પણ હશે. અને એ જ મિત્રો જે આપણા જે અપલોડ વિડીયો કરતા મિત્રો એની ધર્મપત્ની મિત્રો આજે બહુ એટલે બહુ બીમાર થઈ ગયા હતા અને એ જ વિડીયો પણ આપણે પણ લઈને આવી ગયા છે. બહુ ઘણા બધા ભાઈઓ પણ અપલોડ કરી નાખ્યો છે અને આપણે પણ અપલોડ કરવાનો મિત્રો છે. પણ આપણે એક જ મિત્રો કે જે ઠાકોર ફેમિલી ઉપર મિત્રો જે હાલની તારીખમાં શું વીતી રહી છે અને એ જ વિડીયો પણ આપણે પણ લઈને આવી ગયા છે. જો મિત્રો કે એવું છે મિત્રો કે જે ઠાકોર ફેમિલી મિત્રો તમે સાંભળ્યું છે પાંચ દાડા પહેલા કે જે ઠાકોર ફેમિલીના મિત્રો બહુ એટલે બહુ વિડીયો ભર્યા વાયરલ થઈ રહ્યા હતા અને વિડીયો પણ આવી રહ્યા હતા, પણ આપણે પણ એક વિડીયો મિત્રો લઈને આવી ગયા છીએ. જો મિત્રો, એમાં એવું છે કે જે ઠાકોર ફેમિલી મિત્રો હાલની તારીખમાં બહુ બીમારને પડી છે મિત્રો, પણ હાલ કોઈ હોતો નહીં મિત્રો કે હાલની તારીખમાં એને ઠીક થઈ ગયું છે મિત્રો. અને આપણે પણ એક જ વિડીયો લઈને આવી ગયા છીએ મિત્રો કે વિડીયો હકીકત શું છે, તમે છેલ્લા સુધી બન્યા રહેજો વિડીયોમાં, તમને બધી માહિતી મળી જશે. જે છેલ્લા સુધી તમને ઠાકોર ફેમિલી વિશે તમને બધી જાણકારી મિત્રો આ વિડીયોમાં મળી જશે મારા ભાઈઓ. અને એ જ વિડીયો મિત્રો, તમે વિડીયો ગમે તો લાઈક, શેર અને સપોર્ટ કરવાના મારા ભાઈઓ ભૂલતા. અને બીજો પ્રશ્ન મિત્રો, જે હાલ ઠાકોર ફેમિલી એટલે બહુ એટલે બહુ એટલે વિડીયો વાયરલ થઈ રહ્યા, તમે તમે ઠાકોર ફેમિલીના મિત્રો જેટલા ભાઈઓ પણ વિડીયો જોયા હોય એટલા કોમેન્ટમાં જણાવજો મારા ભાઈઓ. ચાલો, ઠાકોર ફેમિલી વિશે મિત્રો હાલની તારીખમાં બહુ એટલે બહુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એનો આપણે હકીકત મિત્રો લઈને આવી ગયા છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાના મારા ભાઈઓ ભૂલતા. અને બીજું મિત્રો કે તમને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સપોર્ટ કરી નાખજો મારા ભાઈઓ. અને એક ઠાકોર ફેમિલી વિશે મિત્રો તમને જે જાણકારી હોય તો મિત્રો કોમેન્ટમાં મારા ભાઈઓ જણાવજો. ચાલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ મારા ભાઈઓ.
હો ઠાકોર ફેમિલીમાં દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આયો દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આજે કરણ જીવિના હુનો પડ્યો મોબારો ઘરનો. હો આજે હાવજ વીન હુનો પડ્યો મોબારો રે ઘરનો.